આપ જોઈ રહ્યા છો Live Darbhavati News. Dabhoi police PI S J વાઘેલાને પાકી બાતમી મળી હતી કે મણાપોર ચકલા ગાંધીશેરીના નાકે કેટલાક ઇસમો આર્થિક ફાયદા માટે પત્તાપાના જુગાર રમી રહ્યા છે, જે આધારે પોલીસ સ્ટાફના જવાનો દ્વારા રેડ કરી 11 ઇસમો જુગાર રમતા રંગે હાથે પોલીસ સકંજામાં લીધા હતા. પોલીસ ઘટના સ્થળ પરથી રોકડ રકમ 7,650 કબજે કરી તમામને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસ હાલ લોકસભાની ચૂંટણી લઈ સતર્ક બની છે, તેવામાં જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી ચેકિંગ કરતા હોય તે અરસામાં ડભોઈ પીઆઈ એસ જે વાઘેલાને પાકી બાતમી મળી હતી કે ડભોઈ ટાઉન વિસ્તારમાં મણાપોર ચકલા ગાંધી શેરીના નાકે કેટલાક ઇસમો આર્થિક ફાયદા માટે જુગાર રમી રહ્યા છે, જે આધારે ડભોઈ પોલીસ જવાનો દ્વારા રાજેન્દ્રસિંહ ઝાલા, અર્જુનભાઈ, યુવરાજસિંહ, ભાવિનભાઈ, દિનેશભાઈ નાઓ દ્વારા બાતમી આધારના સ્થળ પર રેડ કરતા રેડ દરમિયાન મોહમ્મદભાઈ હનીફભાઈ નૂર મોહમ્મદ મંસૂરી, મુજબ્બેલ અયુબભાઈ ઘડિયાલી, જાવેદભાઈ ઇસ્માઇલભાઈ મંસૂરી, જાવેદ જાબાજ ઉર્ફે ખબરી, સબીરભાઈ ખાણુવાલા, ખલીલભાઈ યુસુફભાઈ વાનિયાલા, ફારૂકભાઈ હનીફભાઈ મંસૂરી, સલીમ ઉર્ફે ખાલિક ફકીર મોહમ્મદ વાનિયાલા, સદ્દામ ઉર્ફે કંડક્ટર હનીફભાઈ લગનિયા, હુસેન ઉર્ફે લુલ્લો યુસુફભાઈ વાનિયાવાલા, તાલીમભાઈ અહેમદભાઈ ઘાંચી, અઝરુદ્દીન સિકંદરભાઈ વાનિયાલા તમામ રહે ડભોઈ ટાઉનનાઓ મળી 11 ઇસમો જુગાર રમતા રંગે હાથે પોલીસ ઝડપી પાડ્યા હતા. પોલીસ અંગ ઝડતીના રૂપિયા 24,400 અને દાવ પર રૂપિયા 13,250 કુલ મળી મુદ્દામાલ 7,650નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.